નિશાળનું મકાન નહોતું તો બાળકો કોઈના ઘરમાં ભણતા હતા. એવા પછાત આદિવાસી વિસ્તારમાં જ્યારે નવી નિશાળનું ખાતમુહૂર્ત થયું ત્યારે ઢોલ ઢબુકી ઉઠ્યા, શરણાઈના સુર રેલાયા, લોકો નાચી ઉઠ્યા અને નાચતા નાચતા લોકોએ પોતાના સાંસદ અને ધારાસભ્યને પણ ખભે બેસાડી લીધા. એટલી બધી ખુશી જોવા મળી હતી. જે વિસ્તારની આ વાત છે એની વિગતવાર વાત લઈને આવ્યા છે છોટાઉદેપુરથી અમારા રિપોર્ટર રેહાન પટેલ. એની વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર તાલુકાના રાઠ વિસ્તારમાં જડિયાના ગામે કડુલિયા ફળિયામાં પ્રાથમિક શાળા કેટલાક વર્ષોથી સમદુભાઈ ધાનકાના મકાનમાં ચાલતી હતી. બાળકોને અભ્યાસ કરવામાં તકલીફ પડતી હતી, જેના સમાચાર આખા ગુજરાતમાં ચાલ્યા હતા અને તેના પડઘા રાજ્ય સરકાર સુધી પડ્યા હતા. છેવટે આ વિસ્તારના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા અને સાંસદ જશુભાઈ રાઠવાએ પણ આ વાતને ધ્યાનમાં લીધી હતી અને તાત્કાલિક રાજ્ય સરકારમાં શિક્ષણ વિભાગમાં રજૂઆત કરી હતી. એ રજૂઆતના પગલે રાજ્ય સરકારે કડુલિયા ફળિયામાં પ્રાથમિક શાળા જે છે એને મંજૂર રાખી છે. 13 જાન્યુઆરીએ આ પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા અને ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની હાજરીમાં કરવામાં આવ્યું હતું. એ સમયે ધારાસભ્યએ શું કહ્યું, ચાલો સાંભળીએ.
કડુલિયા પ્રાથમિક શાળા જડિયાના ગામની શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જે છેલ્લા 7 વર્ષથી સરપંચશ્રીના ઘરમાં આ પ્રાથમિક શાળા ચાલતી હતી અને જેનો વીડિયો ખૂબ ગુજરાતભરમાં વાયરલ થયેલો. તે શાળાનું આજે છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જશુભાઈના હાથે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને આમાં પ્રાથમિક શાળાના ઓરડા, કન્યાકુમાર માટેનું શૌચાલય સહિત અદ્યતન સુવિધાવાળા ઓરડા બનવાના છે, જેનું આજે અહીંયા ખાતમુહૂર્ત થયું છે. એટલે આશા રાખીએ કે ખૂબ જલ્દી આનું મકાન તૈયાર થઈ જાય અને લગભગ આવતી જે સિઝન છે, શાળાની શરૂઆતો થશે, શિક્ષણ કાર્યની શરૂઆતો થશે, ત્યારે આ નવી શાળામાં આ વિદ્યાર્થીઓ ભણતા થશે.
આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.